રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. ચલો તું રહેવા દે ભાઈ. હાલો, બ્લોગ ચાલુ કરવામાં આપણે આજે બપોર થઈ ગયા છે,
વિરમભાઈ નો ઢેલો એટલે ઢેલો જ
એક વાગી ગયો હે અને ખંભાળિયું કરી આવ્યો છું.
આલા વિરુભાઈ મન તમને તારો છે.
આગળ આવ્યો ને જો અમારા ટાબરિયા બધા ભણીને આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. અને આવતા રહ્યા હઈ.
કંઈ સમાચાર દેવા માગે છે વિરેનભાઈ, દાંત કાઢે એટલે એવું લાગે. બોલ હાલ, હું સમાચાર દેવા?
જો પરમ દી જેમ ભાઈ રીડા હતા, આજે કાલે રીડા હતા, ના જઈ રીડા હે.
જીયનભાઈ અમારા બાલવાટિકામાં એટલે કે સ્કૂલે વયા ગયા હે, તે હવે ત્રણ દિવસથી કન્ટિન્યુ રાખ્યું હે રડવાનું. ખબર નહીં હું વાંધો આવતો હોય. જીયન અહીંયા આવતા પેલા તું અહીંયા આવી જા. જલાને તો આપણે પેલા લેવું જ પડે ને કા ભાઈ? હાલ બોલ ને ને ખોરામ કરી ગયું ડાયરેક્ટ મોટકું થાય.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આગળ જ્ઞાનભાઈ વીરુભાઈ જતા હતા અને જ્ઞાનભાઈ ત્રણ વાર રાયડો હતો.
તો એને મનમાં કંઈક આવે તો એમ
અમારા જીયનભાઈને ટૂંકમાં વધારે વાર રહેવું પડે ને એ વાંધો છે, બાકી કંઈ વાંધો નથી. અમારા જીયનભાઈ તો હોશિયાર છે, જલાભાઈ અમારા થોડાક નબળા છે ભણવામાં. કા બોલ બોલ બોલ. નિશાળે પેલા કેવીક મજા આવે નિશાળે?
નિશાળે વહેલા ગયો તો મજા આવી હતી,
હા,
બે દી સુધી મજા આવી.
હવે નથી આવતી.
હવે કેમ નથી આવતી?
અને પપ્પાનો
શું વાંધો આવે? લેસન કરાવે?
હા, ના રે ના, રમાડે.
અવડા અવડા રમકડા હે.
હા,
જાજી વાર રાખે
એ જાજી વાર ક્યાં રાખે?
હજી તો બાર વાગે.
ચલો આવતો રહીએ ને વાહ લગે તમે આવતા રહીએ, બધા ભેગા જ આવો.
બાલ પેલા કેતો બાલવાટિકા મજા આવે.
બાલ મંદિરમાં તો ને જ ટાઈમ છે તમારે બે
મેં હમણાં પૂછ્યું હતી કે મને હવે બાલ મજા આવે, આમાં મજા આવી.
લેખા ખાલી નામ નતા ખાંડ સુટાડી હતી લે.
બાલ મંદિર નો ટાઈમ હે અટાણે.
બાલ મંદિરનો હે ને ઈ જ છે. હજી તો આખો દી નથી રાખતા, હજી તો આખો દી રાખીએ.
પણ સવારે સાત સાત વાગે.
વિરનભાઈ કેમ અગિયાર વાગે જાય ને સાઠ પાંચ વાગે આવે, એમ થવાનું હે. તઈ જરાક ઓલું થાય. અટાણે તો જરીક જ વારનું હોય. ભૂખ લાગે ને ખાવા જાવ હો તો પછી હવે રડવાનું હોય, ભણવાનું જ પડે ને.
તો જ
ભણવું પડે કે ના ભણવું પડે?
તો તો જ આપણા વાડા ઠેલા ચોપડીયું બધું આવે.
દીદી હાવ વહી ગઈ. જીરીક વાર તો રાખવાનું હોય ને, તારે તારે પાછું ઘેર તો આવવાનું હોય ને.
દીદી આવે ઘેરે મયુર
ના
તો પછી તો તમે તો કાયમ આવતા રહ્યો હો ઘડીક વારમાં, તો રડવાનું હોય કોઈ દીમાં?
દીદી કોઈ દી રડી જવામાં
રાજેશભાઈ લાઈટ આવ્યા?
પાંચ વાગ્યાનું કરીએ તો અહીં શું થાય?
ના પણ તઈ જોઈ રહ્યા.
અહીંયા નહીં થાય તો ન્યા થાય. મતલબ ભણવું ગમે ત્યાં જો હે, ઘેરે તો રહેવાનું ના હોય.
જો હવે અમારા પપ્પા અને રાજુ કાકા હે ને ફુવારા ફેરવવા આવી ગયા છે.
હો ફુવારા ફેરવી નાખી રે. આપણે જો આ આગતરામાં આગતરી માંડવી વણાઈ ગઈ. હો નહીં રાજુભાઈ, વણાઈ ગઈ.
બાબા, તમારો બૂટું પહેરો ને તમારા માંડવી માથે પગાવી ગયો બૂટું.
હા એવું હોય આ તમે બધું ઉહેડીને આવતા રહીએ એનું કઈ કર્યું? હેલું રાજુભાઈ, તો ભાઈ હવે ફુવારા ફેરવી નાખીને આ માંડવી આપણી હાવ આગતરામાં આગતરી માંડવી જો હુકાય છે હાવ. આ એક જ લાઈન ટૂંકમાં હેરંગ આવી જાય ને તોય પછી વાંધો નહીં આવે. અને રાજુભાઈ શું છે વરસાદનું શું છે એ કે?
આજ આજ
હા
પાંચ છ વાગે કદાચ આમ વીજ ગાજ થવું હોય ને તો થઈ શકે આજ.
બરાબર, આ વાતાવરણ ચેન્જ થઈ ગયું છે.
હા, એમ કે આજ થાય, પાછું કાલે થાય.
હમ
હવે આજ તો આજે શું થાય પણ થવું જોઈએ એમ. હા હા છે.
હા, દક્ષિણ સ્વેટ ટૂંકમાં.
હા હા
તો આપણે વરસાદ કે દી એમ આશા છે કે આપણે આ હુકાતું બંધ થાય. પાણી તો હવે હે નહીં, આ તો ફતુર કરી હે ત્રણ ચાર ત્રણ ચાર ફુવારા હાકી આપણે. બરાબર. તો એમાં તમારે શું કેવું રાજુભાઈ? અંબાલાલ કાકાનું વારે આપણે રાજુભાઈનું ઇન્ટરવ્યુ લઈ, તો શું કેવું છે રાજુભાઈ, આપણે અહીંયા વરસાદની શક્યતા કઈ તારીખમાં એમ
ના, આવી જાય, આવી જાય.
આવી જાહે? હું માનું આવી જાહે, પણ આમ તારીખનો અંદાજ.
સત્તર, અઢાર, ઓગણીસ
બરાબર.
એમ કે અંદાજ છે કે આવી જ જાવો જોઈએ.
હા ભાઈ, સત્તર અઢાર ને ઓગણીસ આ ત્રણ દિવસની અંદર વરસાદ અમારે આવી જાય એવી શક્યતા છે. આજથી શરૂઆત થઈ જશે દક્ષિણ ગુજરાતમાં ને બધે ટૂંકમાં, અને ધીમે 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 કાયમથી કાયમ ઉપર આવતું જશે. અમારો વારો લગભગ રાજુભાઈ કહે ને એની વાયરે વિન્ડી એપ્લિકેશનમાં જોતા અંદાજ એવો આવે છે કે સત્તર અઢાર સોળ તારીખની રાતેથી સત્તર અઢાર ઓગણીસ વીસ આસપાસ, અને પછી તો આ જેવી મોટી સિસ્ટમ બને વાવણી લાયક વરસાદ આશા હે.
હા,
પણ આ રાઉન્ડમાં ટૂંકમાં આ જે હુકાતા મોલ છે ને એને લીલા કરી જાય એવી અટકર આવે છે.
લીલા કરી છે. હા
તો હા, રાજુભાઈનું એ કંઈક કેવું છે એટલે તમારે વળી કેવું ના પડે. વીસ તારીખથી ત્રીસની વચ્ચે વાવણી લાયક વરસાદમાં અમને આશા દેખાય છે વિન્ડી એપ્લિકેશનમાં જોતા. હુકાય ને એટલે કાયમ વિન્ડી એપ્લિકેશન એકવાર અમારે ખોલવાની થાય. આ હવે હુકાય છે.
હા.
અને આમાં રાજુભાઈ હુનાના ફૂલ ઉઘડે છે, શું કેવું છે?
ઓ.
અહીંયા જ ઓછા હે આમ તો બહુ.
હમ અહીંયા પણ હુકાય છે ને વધારે, એટલે હવે ફૂલે હુકાઈ ગયા છે. બાકી જો અમે રોજ બાઠી ગયા છે. જો આ બધા ફૂલડા હે ગિરનાર ચાર, ખબર નહીં હવે આ વેલી વવાઈ તો ગઈ છે, હું થાય આનું કઈ અટકર નથી આવતી, પણ પાણી પી જાય એટલે ટૂંકમાં થોડાક દિવસ લીલું રહી શકે. અને બહુ આને અમે પાઈ નથી આજ સુધી, કેમ કે થોડીક વહેલું વાવેતર થઈ ગયું ને એટલે તાણ વધારે દેવી હતી જ. અને માંડવીની જાત એવી છે કે માંડવીને તમારે વાવ્યા પછી વીસ દિવસ પચીસ દિવસ એને તણાવવા જ દેવાની. જો ડાયરેક્ટ વાવણા કરો ને પછી વરસાદ ચાલુ ને ચાલુ કન્ટિન્યુ રહે ને તો માંડવિયું બહુ એ વરસ થતું નથી. અને ફૂલથી ગરકાબ થઈ ગઈ છે માંડવી. એ જોતા તેમ છે કે હવે આને પાણી નહીં પાવું તો હમણાં બીબડા થઈ જાય ને કાં તો ઝાડવા ચૂહે ને વયા જાય. તો આપણે થોડું થોડું પાણી પાઈ દઈએ ને આ વર્ષે અંદાજ એવો છે કે ફાલતા હારો લઈ જવું જોઈએ, બાકી હાથમાં આવે ના આવે એ વરસાદ ઉપર ને કુદરત આધારિત છે બધું. તો હાલો અમે એક આ લાઈન ફેરવી લઈ, ચાર પાંચ છ ફુવારા જેવું હાલે હતી, એક કટકીમાં એક લાઈનમાં બે ભાગ કરીને પાતા જાય તો થોડું ઘણું લીલું રહી જાય, બે બે ત્રણ ત્રણ કલાક પાઈ લઈ. તો હાલો ફટાફટ ફેરવી નાખીએ અમે. હાલો ભાઈ છ ફુવારા ગોઠવી દીધા છે ને હવે વધારે રાખવા નથી, છ જ ફુવારા હાલીએ, પાછા પાંચ છ વરી આ બાજુ આવીએ. અહીંયા રોગી લાઈન પાથરવી જોઈએ, પાણી તો વાંથી આમ જ આવીએ એટલે એટલા ફુવારા હાંકવાના હે આપણે. જે કલાક બે કલાક પાણી જાય ને તો લીલું રહી જાય ખાલી. અને આ માંડવીને અમે ચાઈને પાઈ નથી, આજ સુધી પાણી હતું પણ આને તાણ દીધી જ છે. મેં આગળ કીધું માંડવીને તાણ એકવાર જોઈ જ. કાં રાજુભાઈ બરાબર ને? તો હવે આ ડાટો છે ને અહીંયા રાખી દો, એટલે પાછો જે છેલ્લો ફુવારો આવીએ ને ત્યાંથી એટલું આ બાજુ આવીએ ને હવે ત્યાં રાખી દઉં તો એટલી લાઈન છે ને રોગી રાખી દઈએ. બધે ઘુમરો મારી લીધો ને લાઇટ પાછી વહી ગઈ હતી, જરાક ચાલુ કરી લીધું ને તરત જ. એ માતાજી આપણે આનો ભાવ પૂછી કેમ છે તને?
મજા છે.
જય શ્રી કૃષ્ણ બોલ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એથી ધીરું બોલ.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, શાક સંભારા થવા માંડ્યા.
હા, ઘરનું ઝીણા મોટું ઝીણા મોટું કામ કરે છે અને અણશક્તિ છે. આજ બપોરે તો એમ કીધું હતું એટલે પડખે બેઠી પણ વિડીયામાં જ ના લીધી.
હોય તો હોય જ, લે કાંઈ નથી આવતું કોઈ, નગર મને હક નથી થાય એમ.
હા, પણ અણશક્તિ છે હવે એમાં કઈ કાંઈ આવે નહીં. હા, પણ હવે હે ને ટૂંકમાં મનથી મજબૂત રહેવાનું, બાકીનું જે છે એ તો છે જ. મનથી હારવાનું નહીં, અનાજ ઓછું ખાવાનું, કાં ભાઈ બરાબર ને? ફ્રૂટ ઉપર મળી જાય
હમ.
કાં રાજુ?
ફ્રૂટથી પેટ ભરાય નહીં.
આને કાં ફ્રૂટ ઉપર મળી જાય. જો રીંગણાનું શાક થાય છે અને આને રીંગણા બટેકાની ડોક્ટરે ના પાડી.
ના પાડી.
હા, તો તું શું બનાવીશ? આનું ભરીને બનાવી,
હું તો અમે કઈ આ ઈરું છે અંદર ભરલ, તો એમને વઘારવું હોય તો વઘાર દઉં.
એમાં મસ્તીનો મસાલો જ હોય.
એ ભરલ જ છે તો ભરવું પડે એવું નથી.
ના, રીંગણા કદના જોઈને એમ થાય ભરીને બનાવ્યું હોય ને તો મસ્તી.
જોઈને એમ થાય પણ દવા છાંટો ને તો આ બધા આવા જ થાય છે, ભરેલા જ.
દવાનું નથી વેત અમને આવતો, આમ તો હાવ રખાડી જ છે, એમાં વેત નથી આવતો.
કે વેત નથી આવતો કે બાકી એ કદ નહીં એ કે ને તો ને આવે.
એ બે હાલ્યું જાય છે, પછી ખબર પડશે જે વરસાદ થાય ને તો જોજે તાર. ભાઈ રીંગણા બહુ મસ્તી ના છે, આમ તો જો કે ફૂલમાંથી નીકળ્યો ને એવા જ છે, પણ આમ સહેજાથી મોટા થાય, બહુ મસ્ત હે.
ઈ હાવ ઝીણા હે, એમાં જ બેઠા નથી, સેજ વડે રોય ને તો વેસમાં ઈ થાય.
હા, ઈરું પડી જાય.
હજે નીકળાની એમાં બેઠા નથી.
હમ ઈરું તો પડી જાય જેમ જેમ ચોમાસું આવતું જાય ને નજીક કે ચોમાસામાં ને પછી ઓલો શું કહેવાય ડોકા મયડો આવે ને એ બધું થાય, એટલે એ બધું હાયલા રાખે. ટાઈમ મળીએ દવા છાંટી દે ને, બાકી તો દવાવાળા ખાઈ ખાઈને જો આવે માંદાપું આવે છે ને. આપણે હવે વરસદી પછી આ પકડમાં ઓલી નળી ચડાવવી ટપકની. તો હું રાજુભાઈ જરાક તૈયારી કરી લઈ. આપણે પરવા એક ભાઈ આઈડિયો દીધો હતો કે એમને એમ ના ચડે ને આ નળી, તો એને ગરમ પાણીમાં ગરમ કરીને પછી ચડાવવાની હોય. તો આપણે ગરમ પાણી મૂકી દીધું હે, ફુવારા ચાલુ કરી લીધા હતા, તો લાઇટ વહી ગઈ હતી. લાઇટ હવે કંઈ આવે, ટાઈમમાં પાંચ ને દસ મિનિટ થઈ ગઈ છે, લાઇટ નથી એટલે ગેસ ઉપર આપણે પાણી ગરમ કરવા મૂક્યું. રાજુ નળીને આ બે લઈ લેતા, પાણી ઘણું ગરમ થઈ ગયું.
ગરમ હોય.
હાલો, અમારે રાજુભાઈ કારીગર આવી ગયા છે. આ બાજુ રાજુભાઈ એટલું પાણી ગરમ હાલશે? હવે હાથ અડાડવાના ના હોય, બડબડિયા બોલે
હા, હાલશે હાલશે.
એટલે અડે નહીં કે હા હાલશે હાલશે. તો જરાક ઉકરવા દે, બારું લઈ જવું હોય બે હાથા નહીં થઈ રહી નકર બે દાંડલામાં એક એક ચડાવીએ તો પાણી ઠંડુ થઈ જાય કે સમજાણું. જરાક ઉકરવા દે, વાંધો નહીં. એક દાંડલો તો અંદર મુકતી કૂણો થતો થાય. કયો ભાગ ચડાવ્યો હતો આપણે? આ
હા,
આપણે કૂણું માખણ જેવું કરી નાખીએ.
એવું હોય.
હવે
બસ બસ, હવે કુટે આ પાણી એટલું ઠંડુ થતા વાર લાગે.
અને હાલો,
પકડ લેતો હવે લેવી ને ખાસ તો
આવી બાયણા સામે હવા આવે, જો આમથી હવા આવે.
વાંધો નહીં, પછી જરાક લઈને
જરાક વધારે ગરમ કરવાની જરૂર છે રાજુભાઈ.
આ ફૂલ ગરમ થઈ ગયો.
એ ના નખાય, લોઢું થોડું નખાય અંદર. એટલે તું કહેતો અહીંયા હે ને, જો આ ગોલાઈ જેટલી હોય ને એટલામાં જ હાર્ડ થાય. આખો દાંડલો એક જ જાડો હરખો હોય, પણ આ ગોલાઈ હોય ને એટલે નળી આગળ ના જાય.
હમ
એટલે ગરમ એટલું જ કરાય. આગળ જેટલું ગરમ કરીને એટલે ત્યાંથી આમ ધક્કો ના લાગે ભાઈ, બેવડી વરી જાય. હવે એમને ના સડાવી શકતું એને. લાઈટ આવ્યા.
લાઈટ આવી છે.
હા
હવે આને રેવા દે, મોટર ઘરની આવતી
હા હા
ચાલશે ને તો પછી કાઢી.
તું મોટર હાલતી કરતો, હાલ હું આનું લાઈટ ઉપર ગરમ કરી નાખું. ગેસ કા બચાવ કરતે હૈ. આવી મહેનત પડી છે, જો આવો બફારો થયો તો અહીંયા આના હાથા માન માન ફીટ થયા હે અને ફાઇનલી ચડાવી લીધા. હજી ગરમ છે, અડાતું નથી. બહુ ઉકરાવવું પડે પાણી ભાઈ, નકર સડે નહીં. ફાઇનલી એક વર્ષ પછી આપણે નળિયું ચડાવી થઈ ગયા છે. બહુ પ્રશંસનીય વાત છે કાં ભાઈ આપણા માટે. ઓહો, ગરમી ટૂંકમાં આવી છે, એમાં રહોડામાં જાય ને એટલે વાર્તા પૂરી ભાઈ. રહોડામાં એક મિનિટ આપણે હક થાય એમ નથી તો હદ કરે બાયું. થોડું વૈધું નહીં આપણે નેવે ખોઈ દઈએ. આપણે દેશી માણસને સાચવવાની રીત આ જે હોય તે કે ક્યાં હે નેવે જોતા કે નેવે હોય અમુક વસ્તુ, ડિસમિસ, ટેસ્ટર, પાના પકડું. અને આજે આપણે હાચે ને પાક ધિરાણ ઉપાડવા ગયા હતા ખંભાળી. આગળ આપણે શરૂઆતમાં કહેતા જ ભૂલી ગયા. રાધુબેનને કંઈક ખરીદી કરવાની હતી ને તે એને બાપુ આવ્યા હતા ફોર વ્હીલ લઈને. તે ફોર વ્હીલ અહીંયા હજી પડ્યું હે, કદાચ બાપુને ધોવું હોય. અને ઓલી બાજુ જો રાજુભાઈ લાઇટ આવી ને મોટર હાલતી કરવા ગયા હે, હજી આવ્યા નથી. કદાચ વાયુવાળી મોટર હાલતી કરી હે. તો જો વાયુવાળી મોટરના ફુવારા ચાલુ કરી દીધા હે. દસ અગિયાર હતા, એમાંથી ત્રણ કાઢી નાખ્યા, આઠ જ ફુવારા રહેવા દીધા હે. નકર બહુ પ્રેશર નહોતો થતો. ને કાલ બે કલાક આવેલી ને પાછી ન્યા ન્યા લાઈન રાખી હે. અને આજે જે હાલે ને એટલી વાર હાલવા દે, અહીંથી તવો કંઈક લીલો થઈ જાય. હજી બહુ નહોતું પૂગ્યું પાણી, પ્રેશર ઓછો હતો કાલ. એટલે વાયુવારીમાં ત્યાં થોડીક વાર હજી જવા દેવું. આ બાજુ આપણે ખડખડમાં હજી કલાક જવા દેવું. કલાક ગયું નથી હજી, ટૂંકમાં કલાક દોઢ કલાક જાય ને તો કંઈક લીલું થઈ જાય. પછી લાઈન આપણે અડધી આ બાજુ બાકી છે ને ત્યાં હલાડી લેવું ફુવારા. આમ તો ખાલી ફુવારા જ મૂકવાના હે. આપણે આપણી પીડામાં બીજું કંઈ યાદ ના આવે, આપણે આપણામાંથી નવરા નથી થતા. રાજુભાઈ, એ અમદાવાદમાં પ્લેન દુર્ઘટના થઈ છે, પ્લેન ક્રેશ થયું, બહુ દુઃખની વાત છે. અને આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એ પણ આ પ્લેનમાં હતા. ભગવાન એ બધાના આત્માને શાંતિ આપે અને એના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઘાયલ થયા છે, હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહ્યા છે, એ જલ્દી જલ્દી હાજર થાય એવી પણ મુરલીધરને પ્રાર્થના. બહુ દુઃખની વાત છે. આપણે આમ ખાલી વિચાર આવે ને તો એ આમ અંદરથી કિમય થઈ જાય છે.
પણ કુદરત આગળ કોઈનું કંઈ કામ ના આવે. બનવાનું હતું એ બની ગયું. હવે બસ આપણે તો ખાલી વાત જ કરવાની ને અફસોસ જ કરવાનો. તો મિત્રો હાલો આજની સાંજ પડવા જાય છે ને અમારે વાયવારા ભાગમાં જો બા ને સોનલ ને દે તે અડધું નેદાઈ રહેવા આવ્યું હે, અડધો ભાગ વરી રહે તે કાલ કદાચ એમાં કંઈક ઓછું થઈ જાય. પછી આપણે જે પાછળ વાવી ને એ માંડવી બધી નેદવાની બાકી છે. પહેલી જ વાર એમાં ખાતર ભર્યું ને એટલે ખાતરમાં ખડનો બિયારો હે તે ખડ આવશે, એમાં વધારે ઝીણું ઝીણું ઘણું છે, હાથે હાલી જાય, પછી કદાચ વાંધો નહીં આવે, ઓછું થઈ જાય.
અહીંયા ને રજમો એનો ટ્રાન્સફર થવાનું છે એટલે એનો બધો સામાન આવી ગયો હે. જો આમાં ગેસ, પછી ટબ, ઓલી સામાન રાખવાની માસી માચી, અને હજી આ બાસકામાં કઈ કહે. જો જીયાનભાઈ ને બહુ રાખે, કેમ કે એને ત્રણ ત્રણ ઓલો હે ને ગેસ વાળો, એટલે
એ મારે લીધો તો પણ એ ના કામનો રહ્યો તો.
પછી નવો લીધો હે.
વાગી ગયા છે પોણા આઠ અને વિરેનભાઈ આજ ત્યાં ઓહણ આવી ગયું તે ખાટલા પથ્થરવા આવી ગયા અને વિરેનભાઈની ને જલાભાઈની મસ્તી હાલે છે. અને આપણે આમ ફુવારા હાલે છે પાંચ છ પાંચ છ માંડ માંડ હાલે. જો આ બાજુ ફુવારા હાલે છે અને આ માંડવી તો મસ્તીની થઈ ગઈ, બીજી વાર નેદવાનું હાલે છે. અને આ કટકા પાસા વાવ્યા ને ઈ નેદવાના બાકી છે. અને હવે એક આ ભાગ કોરો રહ્યો ને બે કટકીઓ હેઠળ રહ્યો, અહીંયા તો કોર્યું રહ્યું, બાકી પાણાવાળી નેહડો.
એક કરોડ. આ
જીયા વિરેનભાઈ ભેગા ને ભેગા હોય, એમાં જીયાનભાઈ મોરા અને આ બે કઠણિયા થી ગમે એમ ના કરે, તળે પડે રડે ને પાછા સાનાઈ રહી જાય ને પડીને લાગી જાય. તો કેમ જલા શું થયું? તો કેમ ઢીલો પડી ગયો?
આવરણભાઈ કરે એટલે.
ઓય
આગળી મારી માથે રમતો તો. આય
જો કઈક જાય સોરાવ જો જાય ટીટોળા બોલ્યા ને જોઈ રહ્યું
એ ભૂંડું ક્યાં છે?
ભૂંડડો છે
ભૂંડું બચ્ચું છે કદાચ.
ના રે ના શિયાળું ને
પહેલું લાગે
શિયાળું લાગે બરે.
જોયું.
જો જાય થાંભલા પાસે પૂઈ ગયું.
જો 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 અમે મેં જોયું એ એક જ છે.
સર એક જ છે કે બે ત્રણ હે? છે તો એક જ.
જો આપણે આપણા ખેતરમાં ચડે.
શિયાળું હે વિરન જતા થોડા. બસ હવે ના જાજો.
ક્યાં પૂઈ ગયા હતા આપણે? બસ કંઈ બનાવ્યો તો વીડિયો. ઠીક. હા, પછી મેં વિરેનભાઈને હોપીને હું વયો ગયો તો ભાઈ ભાણવા રીના પાટીએ મારે હાલે છે દવા. દવામાં જો એરિયા બોટલ ભાઈને અપડાવી દીધી છે ત્રણે ટાઈમ પંદર મિલી.
પતંજલિની હે, દેશી દવા છે આમ તો.
ભૂખા પેટે.
હા હા, આમળાનું જ્યુસ છે.
તે પી લીધી?
હા, એ પેલા પી લીધી છે. અને પગના તરિયા બરે હે, એના માટે બી ટ્વેલ્વની ગોળીઓ દીધી છે.
શું કરવાનું?
હમ જીભ નીચે રાખવાની છે. તો ભાઈ આપણે હાલે છે દવા આની હારું હાય બે માણસ હપીને પીએ તો હું એને એકલું એકલું ના લાગે. આ ભૂખા પેટે હે પીવાની, એટલે કંઈ ગરમ ના લાગે. કદાચ એનું હોય ને કાં એસિડિટીની એસિડિટીની હે આ તો લગભગ ઓલી કેપ્સ્યુલ હે, હા, એ એસિડિટીની હોય એવું.
તો એ બીમારી એમાં ઓલી ઓલી છે. હા, મારે
હાલો તો વ્યારું પાણી કરી લીધા ને હવે દવા બવા પીને જાય લંબાવવા. ફુવારા હજી ફેરવવાના હે તો એ કામ જરાક કરી લઈ. અને
હવે તો પાંચ થી છ જ છે.
છ ફુવારા હે એ અટાણ ફેરવવા નથી, પણ જ્યાંથી આપણે અધૂરું છે ને એમાં ખાલી એક એક કટ બે બે કટકે ચડાવવાનું જ છે. ફુવારા જ લઈ લીધા છે ત્યાં. બે દીમાં જો સાટા છૂટી થઈ જાય, જાન છૂટે, આ ઉપાધિમાં છૂટા થાય આપણે.
હા, નકર પછી શું કર્યું?
હા, પછી કઈ કામ ના આવે.
પાણી તો.
હા, પાણી છે આપણે આ ન્યારુમાં ગાયના છે. હવે આ વલ્લાવાળો નિયાર થાય કો હે, પણ જે જૂના નિયારું છે ને એમાં તળાવમાં આવ્યું હતું ને એના લીધે હા પાણી તો આવ્યા હે એમાં નવા. પણ એમાં આપણે સિંગલ ફેસ ઉતારેલ છે, મોટી મોટર ઉતારીએ ને તો વાંધો ના આવે. અને મસાલામાં ડૉક્ટરે કીધું હે જરાક વ્યસન ઓછું થાય ને તો દવા ઓછો ટાઈમ પીવી જોઈએ, નકર વધારે પીવી જોઈએ. હાલો, આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી દઈ. ફરી મળીએ નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.